તો મિત્રો ખરેખર તમે જોઈ શકો છો ભાઈ, આ દેવાયત ખવડ જુઓ ભાઈ, જે હથ્થા મારે છે, જે હથ્થા મારે છે, જુઓ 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 ભાઈ, એ આ કાપી નાખ્યું ભાઈ. જોઈ લો મિત્રો, દેવાયત ખવડે કાપી છે મિત્રો બ્રિજદાન ગઢવીનું પતંગ. અને ભાઈ મારા ઘરે આવીને આ પતંગ પડ્યું છે, જોઈ લો ભાઈ. હા ભાઈ, જોઈ લો, આ પતંગ મારા ઘરે આવીને મારા જે મિત્રો લેબડો હતો એ લેબડાની અંદર ફસાઈ ગયું છે મિત્રો. આ મારી પાસે સ્પેશિયલ પતંગ આવી છે. તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? સ્વાગત છે તમારા બધા ભાઈઓનું આજના એક નવા વિડીયોમાં. તો આમ તો મારા ભાઈઓ તમે ઉત્તરાયણ બહુ સારી રીતે મનાઈ હશે અને દેવાયત ખવડે પણ બહુ સારી રીતે ઉત્તરાયણ મનાઈ છે ભાઈ. બ્રિજદાન ગઢવીએ પણ બહુ સારી રીતે ઉત્તરાયણ મનાઈ છે. એ લોકોએ પતંગ ચગાવ્યા છે અને લોકોને પણ કીધું હતું કે તમે પણ સુરક્ષિત રહો અને પતંગ ચગાવો, સાથે સાથે સાહેબ પક્ષીઓનું પણ ધ્યાન રાખો, એવું બંને કલાકારોએ પણ કીધું હતું. હવે મિત્રો અત્યારે જે તમે આગળ જોયું કે બ્રિજદાન ગઢવીની પતંગ કપાઈ ગઈ છે, એ મિત્રો બિલકુલ એટલે બિલકુલ સાચું છે. હા મારા ભાઈઓ, જે તમે જોઈ જે હથ્થા મારે છે એ દેવાયત ખવડનું પતંગ હતું ભાઈ. ને તમે જુઓ સાહેબ, હજી એકવાર બતાવી દો. હા જોઈ લો મિત્રો, હા જુઓ તમે સાહેબ, જે હથ્થા મારે છે, આ જુઓ સાહેબ, આ દેવાયત ખવડ હથ્થા મારે છે ભાઈ. હા જોઈ લો જોઈ લો જોઈ લો મિત્રો, એ આ જોઈ લો. હા મિત્રો, પતંગ કપાઈને મારા લેબડા ઉપર અટકાઈ ગયું છે. હવે આ પતંગ લઈને હું ચગાવવાનો છું ભાઈ, અને ખબર નહીં કે આ પતંગ પછી કોના હાથમાં જશે મિત્રો. અત્યારે તમને ખબર છે કે ગુજરાતની અંદર મિત્રો હાલ વિરોધ છે એકદમ શાંત થઈ ગયો છે ને એ જ બહુ સારી વસ્તુ છે. પણ અત્યારે ઉત્તરાયણ છે અને બંને રાણાઓએ પણ પતંગ ચગાવી છે, પતંગ ચગાવીને પોતાનો આનંદ કર્યો છે. તો બીજી બાજુ મારા ઘરે આવીને પતંગ પડ્યું છે ભાઈ, અને પતંગ હું ચગાવવાનો છું. તો આજનો વીડિયો તમે જોઈ લીધો હશે મિત્રો. બસ આજ માટે આટલું રાખીએ છીએ અને આગળના વીડિયો જોવા માટે ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો જે આગળ તમને બતાવ્યું કે દેવાયત ખવડે પતંગ કાપી છે, એ બી મિત્રો બિલકુલ એટલે બિલકુલ તમારી સાથે મજાક કરી છે મિત્રો. કોઈ એવો પતંગ મારા ઘરે આવી નથી મિત્રો, ખાલી મનોરંજન માટે વીડિયો બનાવેલો હતો. તો માફ કરજો મિત્રો, દિલથી સોરી યાર બધા લોકોને. પણ બહુ મજા આવી છે ભાઈ તમને કે હા ભાઈ કેવા હથ્થા મારે હથ્થા માર્યા નહીં. હા ભાઈ, એના માટે દિલથી સોરી ભાઈ. બસ આજ માટે આટલે આટલું જ રાખીએ છીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.